એ મારી મરતોલી બેઠી વખડી યાય એ મારી કોધી નગર પલિયડ વારસદ રહેનારી નાગેશભાઈ મારી ચેહર આવો. તમે મરતો લીલી વખડી ગવરાઈ, તમે બલાની ફેરમો માળા નગર તેરવાડો ગંગા જળિયા કુએ હવા વેતની નાગણી થઈને ચેહર બેઠી લ્યા. એ મારી ભીખા ભુવાન મળનારી ચેહર ભાઈ આવો ન. વાહ.
એ ભાઈ નાથની જે અઢારે આલમની જે એવું આ ડોહા લોણીના ગોગાના ફૂલોના ભગવાન જે બોલો, હું પડિયતના મકવાણાની માતા જે બોલો. બેઠ્યા ઉઠ્યાનું પરમણ દીવાના રોમ રાખશી ભાઈ. જગત શું કરે હે ભગવાન જોણા, પણ રબારી સમાજ દેવ સિવાય બીજી કોઈ વાતમાં રસ નહીં ભાઈ. કળજુગનો પોરો હ સતોય રોમ હાજર એવું જગત કે હ, પણ એ વાપર્યા વના જગત કોઈ કહેતી નથી, વાપર્યા વના તો ભગવાન નહીં. એટલે પાયાનું પુણ્ય ભાઈ. અન સૈજીભાઈ કરણભાઈ જેના ઘેર જેની વાડી ચાલુ હશે એની વાડી લીલી જશે ભાઈ. આવો કે તો જોર આવતું હોય કે મારા ચમ કોઈ આવતું નહીં, કોઈ ના આવે બાપા. એ તો જોર આવ્યા કોઈ થતું નથી. જગતના ગોગા જુદા હ, ડોહા લોણીના ગોગાની વાતો અલગ છે. એને કાયમ હુકાઈ ગયેલામાં જ વાવેતર કર્યું અને લીલી હે કરોડ આજે વાડીઓ ઊભી એ અત્યારે દેખાય હે ભાઈ. પણ હું નારાયણ મેહોરની માતા દોડતી છું, પડિયતના મકવાણાની ચેહર મેલડી દોડતી છું. હું પડિયત uvarsad બે ગોમ આગળનું કરનારી માતા છું. મરી ગયા છે લ્યો કાકા ખાવ ખીચડી સજીવ્યા ખીચડી કરવાની હું કોઈ કોમ નહીં.
જીવતા જેને માવતર હાચવ્યો હશે સહીજીભાઈ, એની પ્રજા એને હાચવશે. માતાઓ તો શું, માતાઓ ના હોત તો જગત કોઈ ફૂલે ના ચડાવો અને કોઈ કશું ના કરો. ગોગાનો મતલબ દુનિયાને જુદો કાઢ્યો. વેલ એજ્યુકેટેડ વ્યક્તિએ ગોગાનો મતલબ કાઢ્યો. ગો ગો એટલે જવું ઇંગ્લિશમાં, એટલે ગો ગો એટલે જવું. રબારી સમાજને મતલબ જે કાઢ્યો હ એ આ દુનિયા ભાળ. રબારી સમાજે સ્પેલિંગનો મિનિંગ કાઢ્યો જીઓ જીઓ. પેલો અર્થ કાઢ્યો અલગ, રબારી અર્થ કાઢ્યો અલગ. ગોગો જો બેઠો હોય જીઓ જીઓ જ હોય, એ 24 કલાક જીઓ જીઓ જ હોય, આવું જ હોય. પછી એ મોદી વેળા ના હોય અને એનો દીકરા કોઈ દાડો વાટકા લઈને બજારમાં ના નીકળે. એ ગોગાનો મતલબ જીઓ જીઓ એ રહ્યો.
એ મારી ચેહર જેને મળી એ ન્યાલ થઈ જા, ચેહર જેને મળી વિશાલ ભાઈ ન્યાલ થઈ જા, ના મળીને લુણી ઓરતા રે જા. જીઓ.
આ ગોગાના રહોળ કોઈ દાડો ખાધ્યું ખૂટશે ની આજની વાત નહીં કરતી હું, પરંપરા અને પરંપરા કોઈ દાડો ખાધ્યું ખૂટશે નહીં. એવાના ખૂંટ ગાલેલા છે, કોઈના બાપથી હલસી નહીં. આ ગોગાનો ભગવાન એવું કે બુવાજી સૈજીભાઈ, આજ તો આપણે આનંદ જ કરવાનો હોય, આ ચોપડા ના ગાવાના હોય, આજ તો આનંદ કરવાનો હોય. દરેક જે વિવાહ હોય અને આ બાજુ એ મોટિયાળા ફરતા હોય પેલી બાજુ ફરતા હોય, એવું અમારા દેવને છે. પણ ભાવ એવો, હું ચેહર મેલડી તો કદાચ તમારા ગોગાને મળીશું, મઢમાં જઈને ગોગાને દર્શન કરીને મેં ચેહરે વાત કરી છે તો ગોગાએ મને એક જ વાત કરી કે ચેહર, આ બુવાનું મનમાં એક ગૂંચળું એવું પડી રહ્યું, સભામાં નહીં કહેવું મારે, પણ એટલું કહેતો જાજે અને તારું ચેહરનું બોલેલું જો કદાચ ના લખી લઉં તો તું ડોહા લુણીનો ગોગો ના કહેવો કે મારું ઉજળું થાય, જગતનો થઈ ગયો ને મારું ઉજળું થાય એવું કરવું હોય, પણ લેખ જાગે તાણ, અને એ લેખ જગાવવા માટે પોચ મકાન લેવો પણ તાણ સેટિંગ થાય. એવું આ ગોગાના ભગવાન કે હું નારાયણ બેહોની માતા કહું. ત્યાં રમેણમાં આ ફૂલોમાં ભગવાન હાજર હે. હું પડિયતના મકવાણાની માતા જો કદાચ ધૂણવા આવીશું અને ગોગાએ આદરવાનો ગોગાના માતો ખાલી એને ભલામણ કરી કે આટલું કહેતો જાજે, કે ચેહર આટલું કહેતી જાજે. તે મુમત બહુ પડી રહી, પણ મુમત મુમત જ રહી, પણ મુમત પાર ના પડી જાય તો બળી મારું નારાયણ મેહોની માતાનો દોણો તો હું પડિયતના મકવાણાની માતા ના કહું. એવું સહીજીવી આખી વસ્તીનો ભાવ.
મળી મળી મળી.
જગતનો મઠ થઈ ગયા, જગતનો મંદિર મોટો થઈ ગયો, મારો ગોગો આટલું જબરું તો ચેમ નહીં વાપરતો? બીજું કોઈ દુઃખ નહીં. અને પૂરું ના કરું તો બળી મારું નગરની માતાનો દોણો.
ધાર્યું તો ધણી બનાવ મોનવી તમે ધારો એ મારી ચેહર બનાવ.
એ ડોહા લુણીનો ગોગો એવો ચેહર ગોગો આગવી રચના રચ્યો લ્યા. એ તમારા મનના ધાર્યા મૂળજી વાવરતા મારો ગોગો ચેહર પાર પાડી દે હક માતના. એ
જગત સજીવ અત્યારે પથ્થર બનવા માંડી, માણસના હૃદયના ભાવ જતા રહ્યા, દુનિયા પથ્થર બનવા માંડી. રબારી સમાજે પથ્થરમાં ભગવાન મેલ્યો, એટલો આ સમાજમાં ફેર. એટલે આ પથ્થરમાં ભગવાન ડોહા લોણીએ જીવ મેલ્યો. એ પથ્થરમાં એ દાળ ગોગાની જીભને લપકારા લીધેલા. એ રબારી સમાજ કરીએ કે બીજાનું કોમ નહીં, ભક્તિ એને કહેવાય. એ જીભકા 24 કલાક લપકારા તમારા વહેણ સાચા જ રહ્યું. મારા ચેહર મેળવી ભગવાન. સમયને વેળા તો સહેજીભાઈ દરેકની જબરી આવે ને દરેકની નબળી આવે, પણ નબળી વેળામાં જે દેવને ભૂલી જાય ને વેળા કોઈ જબરી ના આવે પછી. નબળી વેળામાં જ ભક્તિ થાય, જબરાઈમાં કોઈને ભક્તિ કરવી હોય તો દેખાણું જ નહીં. ઉપર આપને નેચર ધરતી જ્યાં હોય તાણે કે અમે માં તું કરીએ ખરું, ગોગા બાપા તું કરીએ ખરું. એટલે બળ હોય ને માણસનું તો અમે દેવે હોભળતો નહીં, અને કોકનો રોવરાયો તો જ આપણો રોવું, બાકી કોઈ રોતો નથી ભાઈ. ગોમે ગોમ સહીજી કજિયો ચાલે, તમને ખબર અને મને ખબર કે બુવાના છોકરા જ ચમ બુવા થઈ, ચમ અમારો નહીં 40 ઘર છે તો અમારો 40નો નહીં. તો રાતના 12 વાગે મહેમાન આવે તો 39 જણ ઉઠીને આવે, ચા પાવા કે ખાટલો પાથરવા. હા, કે 5 રૂપિયા કહ્યું મારા ગોગાનો, મારી ચેહરનો, મારી મેરડીનો મહેમાન આવે તો બરો બુવાજી તમે ના છો હું આલું.
આવો આવો કરીએ માળી.
હા,
ચા તમારે તો મંગાય પણ આવો આવો તો કરીએ
તો એના પ્રમાણમાં એવું મળે જાય પાછું.
હા, એવું તો કરીએ મળી.
પણ બુવાના છોકરા બુવા ચમ થઈ એનું કારણ?
હા, એ તો બરાબર.
કારણ કે ગમે તે દુનિયાના કોઈ પણ છેડે જો સરપંચ એક જ હોય, ગામમાં આખું હોય એમાં સરપંચ એક જ હોય, એમાં દેવનો ભૂવો એક જ હોય. એનો મતલબ એવો નહીં બીજા નહીં ગમતા દેવને, પણ એક જ સરપંચ હોય, એ કે બીજા કર. એમાં મર્યાદા દેવની રે, નેહડા નહીં રે, એટલે એક નક્કી કરવો પડે. પણ આ ગોગાના ભગવાનનો પાવર એવો હતો, પાછળનું છોકરું એ ગમે તે ઉભું રહીને બોલશે ને તો આ લખી લે હું ચેહર કહું. એ કોલમાં બંધાણેલો, મને ખબર નહીં, હું તો આજે જ ધૂણવા આવ્યો. હા, હું તો આજે જ ધૂણવા આવ્યો. પણ આ લેબડાના જેટલા પોદ હોય ને એટલો કદાચ એનો મન દોષી વસ્તીનો તો ગોગો પૂરું કરી દે. એ ગોગાના ભગવાન કાયમ હાજર છે ને હાજર રહે. લે સહીજીભાઈ મહેમાન બહુ, પણ ભુવાજીનો ભાવ એવો હતો બે શબ્દો મારે હોભળવા, ઉતાવળ કરી ના બે.
હા, એટલે મારે બે ત્રણ વાતો ગમે તો હું ધોણું મારે કટેવ પડી રહી.
મા મા મા
આખા જગતમાં સહીજીભાઈ ગમે તો તમે હું બધા જઈએ આપણે તો કુવાસીના વર્ત માતા વળગ બરોબર, આપણે બધા વાળવાઈ જઈએ તો જમૈયાનું વર્ત જ નહીં થયું કોઈ. કે જમાઈ જેટલો ધરાઈ રહ્યો છે તાણે કુવાસીને કોક કીધું છે એને, તો જમાઈને કોઈને વળદી હોય એક દાખલો મને બતાવો. હા, કોઈને જમાઈની વળાઈ? એકલા રાડનો પોકાર પાડી ગયો તાણા આપણે કુવાસીને કોક કીધું હોય નહીં, એ જેટલો ધરાઈ ગયો હોય તો જમાઈને કેમ સહીજીભાઈ નહીં વળગતી? કહેવાનો મતલબ એ નહીં કરતા તોય બાયણો વખાઈ જાય. જો એમ કહીએ કે નહીં વળાવી તો કહેતા લાવો ગવાળો, મારી માતા નહીં ગમતી છોડી એવું રાખવી. એટલે સાચું કે ખોટું બીકનું મારું કરવું પડે ના કે જમાઈનો વર તો વધારે હોય. હું એવું કહું એ બરાબર પીલાઈ રહ્યો તાણે ગાળ દીધી કાં તો લાફો મેલ્યો હોય એમની તો લે મેલા. પેલા સમાજને જે જે લીટી દોરી એનું હોય એમની નહીં દોરેલી, એના પાછળ કોઈક કારણ છે.
ખમા ખમા
એમની લીટી દોરવાની નહીં, એના પાછળ કોક હશે. એટલે કોક એવી હા કે જો કદાચ પુરુષ બીમાર પડ્યો હોય અને દવાખાને દાખલ કર્યું હોય અને એના ઘેરથી બઈ બેહેરી હોય, હગું વાળું ખબર લેવા આવો એટલે બઈ એવું કહે કે બધું વેચી મારે પણ હું આને ઊભા કરે, મારા દાગીના વેચી મારે, ઘર વેચી મારે, કદાચ વાહણ વેચી મારે, પણ હું અમને ઊભા કરે. એ જ વસ્તુ જો કદાચ બઈ બીમાર હોય ને ભાઈ ખાટલા બેઠો હોય ને મહેમાન ખબર લેવા આવું અને ડોક્ટર એમ કહે કે અમે ભરવો નહીં, તાર ભાઈ શું વાત કરે, અમે કોઈ જાદા દાડા કાઢી એમ નહીં, મારા લાયક તો વચ જોતા રહેશે. એટલે વળગ પેલો અને આપણો નહીં વળગતો એનું કારણ હારીએ, કારણ કે આપણો મોડવો મોડવો કુવારા
મામા મામા મામા
એટલે પેલીની વળગ અને આપણી નહીં વળગતી એનું કારણ હારીએ. પણ જોજો આ ગોગા જેવો ડેરો જો વળગ્યો હે ને એ કોઈ નહીં મિલે. અલા હું ચેહર મેળવી એવું કહું, મારા પડિયતના મકવાણાના દીવાના રોમ એવું કે હું પડિયત uvarsad બે ગામ વાગરનું કરનારી ચેહર મેળવી છું ભાઈ. આ ભગવાન સદાય રાજી હે, સદાય રાજી રહેશે. એક એક મુમત જે હે પૂરી થશે. હું પડિયતના મકવાણાની માતા આ ગોગાનો ભલામણ કરીને તો હું આશીર્વાદ તો એના આલવાના કરવાનું એના, મારે તો ખાલી તમને કહેવાનું. આદરો તમે ને પૂરું કરશે અને ચાર માણસો એવા આવશે જે એમ કહેશે કે તમામ ખર્ચો અમારો બુવાજી, તમે ટેન્શન ના લ્યો. આવું બને તો એમ માનવાનું હું પડિયતના મકવાણાની માતા જોડે અને બોલીને બીજું બોલો તો હું નગરની માતા ના. એટલે જે ભાવ હતો કે હું મરી જાય પાછળ ગોગો કોણ ધૂણશે, આવું 4 મહિના પહેલા વર્તો કરે તો બેસી તે એને હોબળી લીધું, તે જીવતો ધૂણતો બતાવી દીધો કે આ ધૂણશે, તો એ પરંપરા ચાલશે. હું પડિયતના મકવાણાની માતા કહું તો આવો અર્થ તમારા જીવતો પૂરો થઈ જશે. હું ભીખાની જીબોની જેહલ કહી દઉં આખી સભાની જે.